ગરુડ મહાપુરાણમાં અતિલોભનું ફળ શું છે તે આ વિડીયોમાં આપણે સાંભળશું. અને વીડિયો જો તમને પસંદ આવે તો લાઈક કરી દેજો અને શેર પણ કરજો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો. તો ચાલો આપણે પહેલાં સાંભળીએ ગરુડ મહાપુરાણમાં અતિલોભનું ફળ શું છે. તો અતિલોભ એ પાપનું મૂળ છે. લોભ પણ એક પ્રકારનું પાપ જ છે. કહ્યું છે કે લોભને થોભે નહીં. 1000 રૂપિયા મળે તેને 10-20 હજાર રૂપિયા જોઈએ, લાખ 10 લાખ કરોડ ભેગા કરવાના લોભ લાગે છે. એ મેળવવા માટે મનુષ્ય અનેક પ્રકારના પાપ કરે છે. જે મળેલું હોય તે પોતે તો સુખીથી ખાતો નથી, પણ કુટુંબનાઓને પણ ખાવા દેતો નથી. લોભનું ધન કાંકરા બરાબરનું હોય છે. અંતે તેના મૃત્યુ પછી બીજા તેના ધનનો દુરુપયોગ કરે છે. પોતે દાન ધર્મ કર્યું નહીં હોવાથી આવા લોભિયાઓને નર્કમાં યમદૂત અનેક કષ્ટો આપે છે. અને જે કષ્ટો આપે છે એ યમદૂતનું આપણે ફોટોમાં મૂકેલું જ છે. તેમાં તમે જોઈ શકો છો કે અતિ લોભનું ફળ આપણને યમદૂત શું આપે છે. બસ આ જ રીતે ગરુડ પુરાણથી અનેક ફળો જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો આવી જ રીતે જોતા રહેજો. કમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો.